નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. કારેલીબાગ પોલીસ પેટ્રોલિંગ સામે સવાલો ઉઠ્યા છે. મુખ્ય માર્ગ પર જ્વેલરી શોપમાં ચોરીનો બનાવ બન્યો હતો. ચોરીની ઘટના પૂર્વેના શંકાસ્પદ ગતિવિધિના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. કારેલીબાગ પોલીસના પેટ્રોલિંગ સામે સવાલો ઉઠ્યા છે. મુખ્ય માર્ગ પર જ્વેલરી શોપમાં ચોરીની ઘટના બની હતી. આ ચોરીની ઘટના પૂર્વેના શંકાસ્પદ ગતિવિધિના સીસીટીવી ફૂટેજ હાલ સામે આવ્યા છે. ગેસ કટર લઈને આવેલા ચોરટાઓ ચોરીને અંજામ આપ્યો હતો. કારેલીબાગ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરવામાં આવી હતી. ચોરટાઓ ચોરીને અંજામ આપી રહ્યા હતા તે વેળાએ ગેસ કટરમાં આગ લાગી હોવાનું પણ પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. હાલ પોલીસે તપાસ શરૂ કરી છે.
આનંદનગરની સામેનો વિસ્તાર છે, શ્રીજી જ્વેલર્સ છે મારી દુકાનનું નામ. સવારે સાડા છ વાગે ભાઈના શાળાએ ફોન કર્યો કે તમારે આ રીતનું શટર અદ્ધર થઈ ગયું છે, એટલે અમે ચેક કરવા આવ્યા. એમાં ગેસ કટરથી બધું તાળાને બધું તોડી કાઢ્યા છે. દસ તાળા મારેલા હતા. શટરને બધું તોડી નાખ્યું, અંદરની શેપને બી બધું ગેસ કટરથી કટ કર્યું છે.
શું મુદ્દામાલ હતો એમાં?
મુદ્દામાલમાં હજુ જોવાનું છે મારે કે શું છે શું નહીં. ચાંદીનું ને સોનાની વસ્તુ ગઈ છે.
રોકડ કેટલા પૈસા હતા એમાં?
રોકડ એ બધું જોવાનું છે મારે હજુ.
શું નામ તમારું?
સંકેતભાઈ.